ભાવનગર શહેરમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થા કથળતી હોય તેવું લાગી રહ્યું છે અને અસામાજિક તત્વોનો ત્રાસ વધતો જાય છે. ત્યારે શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ પીપરના ચોકમાં જીતુભાઈ યાદવ જે ઘર પાસે ગાડી પાર્ક કરે છે, તે મોડી રાત્રિના સમયે કોઈ અસામાજિક તત્વોએ આવીને કારમાં તોડફોડ કરી હતી. આ બનાવ બનતા પોલીસને જાણ કરાતા પોલીસ ઘટનાસ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
ચાલુ જ છે ભાઈ.
મારું નામ જીતુભાઈ પોપટભાઈ યાદવ, કુંભારવાડા નારી રોડ પીપરની સામે મારી દરરોજ દુકાન અહીં સામે જ ગાડી પડી રહે છે અને કાયમિક માટે પડી રહે છે. મારે પૂનમને દી એક દી બગદાણા જવા માટે કાઢું છું, તો આ કોઈક આવારા તત્વોએ પહેલી ફેરી ફોડી નાખ્યા છે અને આ બીજી ફેરી ફોડી નાખ્યા છે. મારી આ અલ્ટો ગાડી.
બરોબર.
પોલીસ પેટ્રોલિંગ વધારવા.
પોલીસ પેટ્રોલિંગ વધારવા નમ્ર વિનંતી છે.
અથવા રાત્રિના સમયે હોમગાર્ડનો બંદોબસ્ત મેકવા અહીંયા ચોકમાં વિનંતી.
રાત્રે હોમગાર્ડનો કે એનો પોલીસવાળાનો અહીંયા ચોકમાં બંદોબસ્તની જરૂર છે ખરી હવે.
અહીંયા હતો.